જ્યારે તેને સુનીતાની લાચારી વિશે ખબર પડી તો તેણે સુનીતાને કામ કરવાની સલાહ આપી. તેને તેના માટે એક ઘરમાં કામ પણ ગોતી દીધું. જ્યારે સુનીતાએ મહેન્દ્રને આ વાત કહી ત્યારે તે થોડો અચકાયો, પણ સુનીતાની વિચારસરણી સાચી હતી એટલે તે કંઈ બોલી શક્યો નહીં. સુનીતાએ તે મહિલાના કહેવાથી ઘરમાં કામ કરવા જવાનું શરૂ કર્યું. તે બહુ મોટું ઘર હતું. ઘરમાં બે જ લોકો હતા, મમતા અને રમણ, જેઓ મોટી કંપનીમાં કામ કરતા હતા. બંનેનો સ્વભાવ સુનીતા પ્રત્યે ખૂબ જ નરમ હતો. મમતા સુનીતાને તેના પગાર સિવાય કેટલીક વસ્તુઓ આપતી હતી. રમણ અને મમતાને કોઈ વસ્તુની કમી નહોતી, પણ ઘરમાં એક પણ બાળક ન હતું. મમતા અને રમણ રવિવારે રજા પર હતા. કામ પતાવીને સુનીતા જવાની હતી ત્યારે મમતાએ તેને બોલાવી પોતાની પાસે બેસાડી. તે સુનીતાને તેના પરિવાર વિશે પૂછતી રહી. મમતાની વાત સુનીતાને ખૂબ જ સારી લાગી. તેથી અચાનક તેણીએ તેને પૂછ્યું, બહેન, શું તમને કોઈ સંતાન નથી? મમતાએ હસીને સુનીતા સામે જોયું અને હળવેથી કહ્યું, ના, પણ તું આવું કેમ પૂછે છે? તેણે કહ્યું, જીજી, બસ હું એમ જ પૂછતી હતી. ઘરમાં બાળક ન હોય તો સારું ના લાગે ને? કદાચ તમને પણ એવું જ લાગતું હશે. મમતાની નજર તેના પર ટકી રહી હતી. તે પણ કદાચ આ વાતને ખૂબ જ અનુભવી રહી હતી. મમતાએ કહ્યું, તમારી વાત સાચી છે સુનીતા. મને પણ આ વાતની ચિંતા છે, પણ હું શું કરી શકું? હું માં નહીં બની શકું આવું ડોક્ટરો કહે છે. આ કહેતા મમતાનું ગળું ભરાઈ ગયું. સુનીતા પણ આગળ કંઈ કહેવાની હિંમત ન કરી શકી. તે કદાચ તેની પાસે આ બાબતનો કોઈ ઉકેલ નહોતો. મમતા અને રમણ લગ્ન પહેલા એક જ કંપનીમાં કામ કરતા હતા, જ્યાં બંને વચ્ચે પ્રેમ થયો અને ત્યારબાદ બંનેએ લગ્ન કરી લીધા. ઘણા વર્ષો સુધી બંનેએ બાળકનો જન્મ ન થવા દીધો, પરંતુ પછી મમતા માતા બનવા માટે સક્ષમ ન રહી. આ બાબતે બંને ચિંતિત હતા. સુનીતાએ મમતાના ઘરે કામ શરૂ કર્યાને ઘણો સમય થઈ ગયો હતો. મમતાને જ્યારે પણ એવું લાગતું ત્યારે તે સુનીતા સાથે બેસીને તેની સાથે વાતો કરતી. પરંતુ હવે સુનીતાએ મમતાને બાળક ન હોવાની કે ન હોવાની વાત ન કરતી. દિવસો આમ જ પસાર થતા હતા. એક દિવસ મમતાએ સુનીતાને બોલાવી અને તેને સાથે તેના રૂમમાં લઈ ગઈ. તેણે સુનીતાને પોતાની પાસે બેસાડી.
સુનીતા તેની માલકીન મમતાની બાજુમાં બેસતા અચકાતી હતી, પરંતુ મમતાએ તેનો હાથ પકડીને બેસાડી. મમતાએ સુનીતાનો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, સુનીતા, મારે તારી પાસે એક કામ છે. જો તું કરી શકે તો હું તને કહી શકું. સુનીતાને મમતા માટે ખૂબ માન હતું. તે તેના કોઈપણ કામની શા માટે ના પાડતી? તેણીએ કહ્યું, જીજી, તમે કહો તો ખરા, પછી ના કરું તો કહેજો. મમતા થોડી અચકાઈ અને બોલી, સુનીતા, ડોક્ટર કહે છે કે હું માં તો બની શકીશ, પણ આ માટે મારે બીજી સ્ત્રીની મદદ લેવી પડશે. જો તું ઈચ્છે તો આ કામમાં મને મદદ કરી શકે. મમતાની વાત સાંભળીને સુનીતાનું મોં ખુલ્લું રહી ગયું. તેને વિશ્વાસ ન હતો કે મમતા તેને આટલા મોટા વ્યભિચાર વિશે કહી શકે. સુનીતાએ સ્પષ્ટ ના પાડી અને કહ્યું, જીજી, હું બહુ ગરીબ છું, પણ મારા પતિ સિવાય હું કોઈ પુરુષનો પડછાયો પણ મારા માથે નહીં પાડવા દઉં. આ કામ માટે તમે કોઈ બીજી સ્ત્રીને શોધી લો. મમતાએ આશ્ચર્ય સાથે કહ્યું, અરે તું જે વિચારી રહી છો તે નથી. આમાં લેડી ડોક્ટર સિવાય તને કોઈ સ્પર્શ નહીં કરે. સમજ કે તું ફક્ત તારા ખોળામાં બાળકને ઉહેરશો, જ્યારે બાકીનું બધું મારા પતિ કરશે. સુનીતા કંઈ સમજી શકી નહીં. વિચાર્યું કે એવું કેવી રીતે શક્ય છે કે પુરુષ સ્ત્રીને સ્પર્શ પણ ન કરે અને તે માં બની જાય. સુનીતાને આશ્ચર્યમાં જોઈને મમતાએ કહ્યું, સુનીતા, શું વિચારે છે? જો તું ઈચ્છે તો હું તને ડોક્ટર સાથે સીધી વાત કરાવી શકું. જ્યારે તું સંપૂર્ણ સંતુષ્ટ હોય ત્યારે જ કહેજે. સુનીતાએ અચકાતા કહ્યું, જીજી, હું કંઈ સમજી શકતી નથી. હું સંમત થઈશ તો પણ મારા પતિ આ વાત માટે સંમત નહીં થાય. મમતા હાર સ્વીકારવા માગતી ન હતી. છેવટે માં બનવાની ઈચ્છા તેના મનમાં ઘણા સમયથી વધી રહી હતી. તેણીએ કહ્યું, જરાય ચિંતા કરશો નહીં. હું જાતે ઘરે આવીશ અને તારા પતિ સાથે વાત કરીશ અને હું તમને આ કામ માટે એટલા પૈસા આપીશ કે તમે 2 વર્ષ પણ કામ કરશો તો પણ તમે કમાઈ શકશો નહીં. સુનીતાને આ બધું કરવાનું મન નહોતું, પણ મમતાને ના પાડવાનું પણ મન ન થયું. કામ પરથી પરત આવ્યા બાદ સુનીતાએ તેના પતિને બધી વાત કહી. મહેન્દ્રએ આ વાતને સદંતર નકારી કાઢી અને કહ્યું, ના, આ લોકોની વાતોમાં પડવાની કોઈ જરૂર નથી. કાલથી આવા લોકોના ઘરે કામે પણ ન જતી. આ અમીર લોકો આવા જ હોય છે. હું પહેલેથી જ તને ના પાડવાનો હતો, પણ જ્યારે તે આગ્રહ કર્યો ત્યારે હું કંઈ બોલી શક્યો નહીં. સુનીતાએ વિચાર્યું ન હતું કે મમતા અન્ય અમીર લોકો જેવી છે. ના, એવી નથી. તેને બીજા બધાની જેમ લાઇનમાં ઊભી ન કરો. મહેન્દ્ર કંઈ બોલે એ પહેલા તો રૂમના દરવાજે કોઈના આવવાનો અવાજ આવ્યો.
પછી દરવાજો ખુલ્યો. જોયું તો સામે મમતા ઊભી હતી. સુનીતાના હાથ પગ ફૂલી ગયા. તે આનંદથી બોલી ન શકી. તે પાગલની જેમ મમતા સામે જોઈ રહી હતી. ત્યારે મમતાએ સ્મિત સાથે કહ્યું, સુનીતા, તું મને અંદર નહીં બોલાવે? સુનીતા જાણે ઊંઘમાંથી જાગી ગઈ હોય. તેણીએ ઉતાવળમાં કહ્યું, હા જીજી, આવો. આટલું કહીને તે દરવાજેથી ખસી ગઈ અને મહેન્દ્રને કહ્યું, જુઓ, આજે આપણા ઘરે કોણ આવ્યું છે. આ જીજી છે, હું જેના ઘરે કામ કરું છું. મહેન્દ્રએ મમતાને પહેલા ક્યારેય જોઈ ન હતી, પણ તેનો ભરપૂર પોશાક અને સુંદરતા જોઈને તેને સમજવામાં વાર ન લાગી. તેણે મમતાને નમસ્કાર કર્યા અને ઊભા થઈને બહાર ગયો. મમતાએ તેને જતો જોઈને કહ્યું, ભાઈ, તમે કેમ ચાલ્યા? મારું આવવું ના ગમ્યું? આ સાંભળીને મહેન્દ્ર ચોંકી ગયો. તેણે કહ્યું, ના, એવું કંઈ નથી. હું જતો હતો જેથી તમે બંને આરામથી વાત કરી શકો. મમતાએ હસીને કહ્યું, પણ ભાઈ, હું તો તમારી સાથે જ વાત કરવા આવી છું. તમે પણ અમારી સાથે બેસો. મહેન્દ્રના ઈચ્છા છતાં બેસી ગયો. મમતાનો આવો મધુર સ્વર જોઈને તે તેનો પ્રશંસક બની ગયો. અમીર વિશેના વિચારો તેના મનમાં હતા તે જત રહ્યા. સુનીતાએ સામે ઊભેલી મમતાને ત્યાં ફેલાયેલા ખાટલા પર બેસવાનો ઈશારો કરીને કહ્યું, જીજી, તમારા બેસવા માટે મારા ઘરમાં યોગ્ય જગ્યા પણ નથી. આજે તમારે આ ખાટલા પર જ બેસવું પડશે. મમતાએ હસતા હસતા કહ્યું, સુનીતા, પ્રેમ અને આદરથી મોટું કોઈ સન્માન નથી. તો પછી ખાટલો શું છે કે પથારી શું? આજે હું તમારી સાથે નીચે જ બેસીશ. આટલું કહીને મમતા જમીન પર પડેલા કોથળા પર જ બેસી ગઈ. સુનીતાએ ઘણું કહ્યું પણ મમતા ખાટલા પર ન બેઠી. સુનીતા અને મહેન્દ્ર પણ જમીન પર બેસી ગયા. સુનીતાએ ચોંકીને મહેન્દ્ર તરફ જોયું, પછી ઈશારાથી કહ્યું, જુઓ, તમે કહેતા હતા કે દરેક અમીર એવા જ હોય છે. હવે તમે જોયું? ત્યારે મમતા બોલી ઉઠી, સુનીતા, તું મને તારા ઘરેથી ચા હની પા. સુનીતાની સાથે મહેન્દ્ર પણ ખુશ થઈ ગયો. એક કરોડપતિ સ્ત્રી એક ગરીબ માણસના ઘરે આવી અને જમીન પર બેસી ચા માંગતી હતી. સુનીતાએ એ વિચારીને ચા બનાવી ન હતી કે મમતા તેના ઘરની ચા પીવા નહીં માંગતી હોય. જ્યારે મમતાએ પોતે જ કહ્યું ત્યારે તે આનંદથી પાગલ થઈ ગઈ. આ સમયે મહેન્દ્ર અને સુનીતાની હાલત એવી હતી કે જો મમતાએ તેમની પાસે જે માંગે તો પણ તે ના ન પાડતા. ચા બની ત્યારે બધા ચા પીવા લાગ્યા. દરમિયાન સુનીતાનો નાનો પુત્ર જાગી ગયો હતો. જ્યારે મમતાએ તેને જોયો ત્યારે તેણે ખુશીથી તેને પોતાના ખોળામાં લીધો અને તેની સાથે વાતો કરવા માંડી.
મહેન્દ્ર અને સુનીતા આ બધું જોઈને પાગલ થઈ ગયા હતા. એક અમીર સ્ત્રીને બદલે તેણે મમતામાં પોતાના પરિવારની એક સ્ત્રી જોઈ. થોડી વાર પછી મમતાએ બાળક સુનીતાને સોંપ્યું અને મહેન્દ્ર તરફ જોઈને કહ્યું, ભાઈ, હું તમારી સાથે કંઈક વાત કરવા આવી છું. સુનીતાએ તમને બધું કહ્યું જ હશે. ભાઈ, હું તમને ખાતરી આપું છું કે સુનીતાને લેડી ડોક્ટર સિવાય કોઈ અડશે નહીં. જે કાગડાના માળામાં કોયલ પોતાના ઈંડા મૂકતી હોય અને ઈંડામાંથી નીકળતા બાળકો ફરીથી કોયલ બની જાય. હા, જો તમે. મમતાની વાત પૂરી થાય તે પહેલા મહેન્દ્રએ કહ્યું, બહેન, તમને યોગ્ય લાગે તેમ કર. જ્યારે તમે સુનીતાને તમારી પોતાની માનો છો તો મને કોઈ વાતનો ડર નથી. તમે અમારા વિશે ખરાબ થોડા વિચારશો. મમતા આનંદથી ઉછળી પડી. સુનીતા મોં ફાડીને જોતી રહી. તે માની શકી નહીં કે મહેન્દ્ર આટલી ઝડપથી હા કહી શકે છે. પણ મહેન્દ્ર આ સમયે એક અલગ મૂડમાં ફરતો હતો. કોઈ કરોડપતિ મહિલા તેના ઘરે આવી અને પોતાની જોડી ફેલાવી રહી હતી, પછી તે કેવી રીતે ના પાડી શકે? મમતાએ હાથ જોડીને મહેન્દ્રને કહ્યું, ભાઈ, તારો ઉપકાર હું આખી જિંદગી નહીં ભૂલું. આટલું કહી મમતાએ પોતાની મિની બેગમાંથી નોટોનું મોટું બંડલ કાઢીને સુનીતાને આપ્યું અને કહ્યું, સુનીતા, આ પૈસા રાખો, હું તમને હજી વધુ આપીશ. આ સમયે મારી પાસે જે હતું તે હું લાવી છું. સુનીતાએ હાથમાં પકડેલી નોટો તરફ જોયું અને પછી મહેન્દ્ર તરફ જોયું. મહેન્દ્ર પહેલેથી જ સુનીતાના હાથમાં રાખેલી નોટો જોઈ રહ્યો હતો. આ બંનેએ આજ પહેલા આટલા પૈસા ક્યારેય જોયા ન હતા. પણ કમસે કમ મહેન્દ્ર મમતા પાસેથી પૈસા લેવા માંગતો ન હતો. તેણે કહ્યું, બહેન, અમે આ પૈસા ન લઈ શકીએ. જ્યારે તમે અમને આટલું માન આપો છો તો પછી આ પૈસા શેના માટે છે? મમતાએ સ્વસ્થતાથી જવાબ આપ્યો, ના ભાઈ, તમારે પૈસા લેવા પડશે. જો આ કામ બીજા કોઈએ કર્યું હોત તો તેણે પણ પૈસા લીધા હોત, અને હું આ પૈસા આપીને કોઈ ઉપકાર થોડો કરું છું. આ પછી મમતા ત્યાંથી નીકળી ગઈ. મમતા ગયા પછી મહેન્દ્રે પૈસા ગણ્યા. આખી રકમ 1 લાખ રૂપિયા હતી. આજે મમતાના સારા વર્તનથી મહેન્દ્ર અને સુનીતા બંને ખૂબ ખુશ હતા. આ ઉપરાંત તેણીએ 1 લાખ રૂપિયા પણ આપ્યા હતા. આ એટલા પૈસા હતા કે જો બંનેએ 2 વર્ષ કામ કર્યું હોત તો પણ તેઓ આટલા પૈસા કમાઈ શક્યા ન હોત. બંનેની અંદર આજે એક નવો ઉત્સાહ હતો.
હવે કોઈ વાત સામે વાંધો નહોતો અને કોઈ વાત પર પ્રશ્ન નહોતો. તરત જ મમતા સુનીતાને ડોક્ટર પાસે લઈ ગઈ અને બધું કામ પતાવી દીધું. તે સુનીતાના પતિ મહેન્દ્રને પણ પોતાની સાથે લઈ ગઈ હતી, જેથી તેના મનમાં કોઈ શંકા ન રહે. મમતાએ હવે સુનીતાને ઘરનું કામ કરાવવાનું બંધ કરી દીધું હતું. તેણે ઘરનું કામ કરવા માટે બીજી મહિલાને રાખી લીધી હતી. મમતાએ સુનીતા માટે ડ્રાય ફ્રૂટ્સથી લઈને ખાવાનું જરૂરી બધું જ પોતાના પૈસાથી ખરીદ્યું હતું. આ ઉપરાંત વધુ 1 લાખ રૂપિયા પણ રોકડમાં આપ્યા હતા. મમતા પણ નિયમિત સુનીતાને મળવા આવતી. તેણે મહેન્દ્ર અને સુનીતાને તેના ઘરે જઈને રોકાવા પણ કહ્યું હતું, પરંતુ મહેન્દ્રએ ત્યાં રહેવાને બદલે પોતાના જ ઘરમાં રહેવાનું બરાબર વિચાર્યું. જ્યારથી સુનીતાને પેટમાં બાળકનો અહેસાસ થવા લાગ્યો ત્યારથી ખબર નથી કે શા માટે તે તેને પોતાનું માનવા લાગી. બધું જાણતા હોવા છતાં તેણીએ તેને પોતાના તરીકે સ્વીકાર્યું. બાળકને જન્મ આપવાના એક અઠવાડિયા પહેલા સુનીતાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બાળકનો જન્મ થયો તે દિવસે મમતા સુનીતાને છોડીને ક્યાંય ગઈ નહોતી. સુનીતાને પુત્ર થયો હતો. ફરીથી તેની પાસે આવે, પરંતુ હવે એવું. અંત સુધી સાંભળ્યું હોય તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.